સુરતના ઉદના વિસ્તારમાં આવેલ ઝાંસી રાણી ગાર્ડન પાસે ગાર્ડન કા રાજાનું ભવ્ય આગમન થયું છે જેમાં બાપાની આગમન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા ઉધના ઝાંસી રાણી ગાર્ડન પાસે ગાર્ડન કા રાજાનું ઢોલ નગારા વગાડીને ફટાકડા ફોડીવા વાસ્તે ગાસ્તે ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું જેમાં નાના ભૂલકાઓથી માનજીને મોટા સૌ કોઈ પુરુષ અને મહિલા હાજર રહ્યા હતા ને હવે દસ દિવસ સુધી બાપાની પૂજા અર્ચના કરાશે તો સુરતમાં હવે ગણેશ વિસર્જન કરતા ગણેશજીના આગમન માટેની શોભાયાત્રા

મારો નામ કરણ ખત્રી છે આજે અમારા ગાર્ડન ગ્રુપનું નામ ગાર્ડન કાળ રાજા છે અમે છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિની ખૂબ જ ધામધૂમથી અમે લોકો એમની પૂજા અર્ચના ગણપતિ બાપાનું આગમનથી લઈને વિસર્જન સુધી દસે દસ દિવસ અમે અલગ અલગ પ્રોગ્રામ કરીએ છીએ પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમારે ત્યાં ભક્તોને એટલો ક્રાઉડ થઈ ગયેલો છે કે સ્પેશિયલ અમારી મૂર્તિ જેવા આપના ઉધનાના ઉધનાના તો છોડો કે બહારનો ટોટલ ખાલી જે પણ પબ્લિક છે આપણું સુરતનું કે ખાલી સ્પેશિયલ અમારી મૂર્તિ જોવા આવે છે કે દર વર્ષે ઉધનામાં કંઈક ને કંઈક અલગ મૂર્તિ આ ગાર્ડનકા ગ્રુપ ગાર્ડનકા રાજાના ગ્રુપની અલગ મૂર્તિ જોવા મળશે હજારોની સંખ્યામાં અમારા આગમનમાં પણ લોકો આવે છે ત્યારબાદ દસે દસ દિવસ લોકો ખૂબ ખૂબ જ ગણપતિની મૂર્તિ જોવા માટે અને મંડપમાં જોવા માટે આવે છે કાર્યક્રમો કરવામાં આવે અમે દસ દિવસમાં અમારા દસે દસ દિવસનો પ્રોગ્રામ હોય છે કે એકાદ દિવસ અમે છપ્પન ભોગનો પ્રોગ્રામ રાખીએ છીએ એકાદ દિવસ અમે ધોલ નગારાનો પ્રોગ્રામ કે એક દસ દિવસ ગરબાનો પ્રોગ્રામ રાખીએ છીએ એ રીતના દસે દસ દિવસ અમે અલગ અલગ પ્રોગ્રામ રાખીએ છીએ સંસ્થામાં કેટલા લોકો જોડાયેલા છે અમારી સંખ્યામાં તો એમ તો અમારા ગ્રુપના મેમ્બરો પચાસ જન છે પણ એમ અમે આમ ગણવા જઈએ તો હજારોની સંખ્યામાં મળી સંખ્યા એમાં છે ગ્રુપમાં અમે છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ બે હજાર ચોવીસમાં નવું તો એમાં કંઈ હતું નહીં પણ હવે આ ટ્રસ્ટને આબડતો હવે નોર્મલ છે પણ આ વખતે અમારા મંડળોની એવી ઈચ્છા હતી કે આ વખતે આપણે ટ્રસ્ટ નો સેટઅપ ત્યાર બાદ ઓર્કેસ્ટ્રાની ઈચ્છા હતી કે ઓર્કેસ્ટ્રા લઈ આવીએ યુનિકમાં એટલું હતું કે આ વખતે અમે ઇન્ડિયન ફ્લેગની થીમ્સ રાખેલી હતી જે આપણે ટ્રસ્ટની મારેલી હતી અમે લોકોએ ત્યારબાદ આપણે ઓર્કેસ્ટ્રા વાળાને બોલાવેલા હતા મારું નામ પાટિલ રોશની તગડુભાઈ કઈ જગ્યા પર આજે આ છે ઝાંસી કી રાની ઉદના ગાર્ડન કે ગાર્ડન કા રાજા ગાર્ડન કા રાજા આજે આગમન થયું છે આજે આગમન થયું હજારોની સંખ્યામાં હજારોની ઉપરની સંખ્યામાં આગમન બધા જોડાયેલા છે તેથી બધાને સૌ સૌ ખૂબ આભાર કે અમારા ગાર્ડન કા રાજા 22 વર્ષથી છલ્લે એટલે 22 વર્ષથી કેટલા વર્ષોથી અમે આ પ્રોગ્રામ બનાવ્યા છે બધા અસંખ્ય જેટલા વધારે જેટલા માણસોને સભ્યો જે જોડાય છે આગમનમાં અને આ દસ દિવસના પ્રોગ્રામમાં વિશેષતા પ્રોગ્રામ એમાં સાત સાત એમાં કથા થાય છે હવન થાય છે ત્યાં છપ્પન ભોગ થાય છે અને અનેક પ્રકારના જૂથો જેવા કંઈ અલગ અલગ પ્રવૃત્તિઓ થાય છે અને ગાર્ડન કા રાજાના દર્શન કરવા રોજ કેટલી સંખ્યામાં લોકો આવે એ તો કહેવાય નહીં કારણ કે અસંખ્ય જેટલી સંખ્યાઓમાં તેઓ યુનિક અને યુનિક સ્ટાઇલમાં જેઓ ગણપતિ બેસેલા છે તેઓ બધા જેવા પબ્લિક તેઓ ગણપતિઓને જોવા આવે છે અને તેઓ યુનિક સ્ટાઇલમાં તેઓ જોઈ છે અને કાર્યક્રમોને કેવી રીતે યોજાયેલા છે તેવી રીતે જોઈ છે અને તેઓ યુનિક સ્ટાઇલમાં ફોટો ખીંચે છે